આ ટાઇટલ કોઈને ખૂંચ્યું હશે, પણ હું પણ મજબૂર છું આ ટાઇટલ આપવા માટે, કારણ કે annual status report of education report annual status of education report બે હજાર ચોવીસના જે તારણો આવ્યા છે તે ચિંતાજનક છે. ગુજરાતની સરકારી સ્કૂલોમાં આઠમા ધોરણમાં ભણતા અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ટકા વિદ્યાર્થીઓને જ ભાગાકારના દાખલા આવડે છે. અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓ આઠમા ધોરણના ભણતા અઠ્યાવીસ ટકા વિદ્યાર્થીઓને જ ભાગાકારના દાખલા આવડે છે, બાકી બ્યાસી ટકા વિદ્યાર્થીઓ નથી આવડતા. ધોરણ આઠમાં ભાગાકારમાં સૌથી નબળા હોય એવા રાજ્યમાં મારું ગુજરાત છઠ્ઠા ક્રમે આવે છે. વેપાર વાણિજ્યમાં અવ્વલ છીએ ને, ગણિતની અંદર આપણે ઢ છીએ ભાગાકારમાં. અને એન્યુઅલ સ્ટેટસ રિપોર્ટ જે આવ્યો છે એની અંદર રાજ્યમાં ત્રીજા ધોરણમાં ભણતા સોળ પોઈન્ટ પાંચ ટકા જ વિદ્યાર્થી એવા છે જે બાદબાકી કરતા જેમને આવડે છે. ત્રીજા ધોરણમાં ભણતા માત્ર સાડા સોળ ટકા વિદ્યાર્થીઓ જ બાદબાકીના દાખલા કરી શકે છે. રાજ્યમાં ત્રીજા ધોરણમાં ભણતા ચોવીસ પોઈન્ટ સાત ટકા બાળકો ધોરણ બેના પાઠ્યપુસ્તક વાંચી શકે છે. ત્રીજામાં ભણતા સાડા ચોવીસ ટકા જ બાળકો એવા છે જે ધોરણ બેના પાઠ્યપુસ્તક વાંચી શકે છે, જ્યારે સોળ ટકા જ બાદબાકી કરી શકે છે. ધોરણ પાંચમાં ભણતા ચુમ્માલીસ પોઈન્ટ છ ટકા વિદ્યાર્થીઓ, હવે હજી જોજો, ધોરણ પાંચમાં જે ભણે છે ને એ પૈકીના ચુમ્માલીસ પોઈન્ટ છ ટકા જ એવા વિદ્યાર્થીઓ છે જે બીજા ધોરણની ચોપડી વાંચી શકે છે. એનો મતલબ પંચાવન ટકા કરતાં વધુ વિદ્યાર્થીઓ પાંચમા ધોરણમાં પહોંચી ચૂક્યા છે પણ ધોરણ બેની ચોપડી નથી વાંચી શકતા. માત્ર તેર ટકા જ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ ભાગાકારના દાખલા ગણી શકે છે. ધોરણ આઠમાં ભણતા ચુમ્મોતેર પોઈન્ટ સાત ટકા વિદ્યાર્થીઓ જ બીજા ધોરણની ચોપડી વાંચી શક્યા છે. એનો મતલબ સાડા પચીસ ટકા એટલે લગભગ પચીસ ટકા વિદ્યાર્થીઓ એવા છે આઠમા ધોરણમાં ભણતા જે બીજા ધોરણની ચોપડી પણ નથી વાંચી શકતા. ધોરણ આઠમાં વિદ્યાર્થીઓ નબળા હોવાનું રિપોર્ટ જે છે એની ચકાસણી અમે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, કોઈ ગામડામાં નહીં, પેલું તો રૂરલમાં ગામડામાં હોય, પણ અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કર્યું તો સોમાંથી સાઠ ટકા વિદ્યાર્થીઓનો ગુણાકાર નહોતા આવડતા. કેટલાક વિદ્યાર્થીઓ તો ભણવામાં સાવ નબળા હતા. ગોધરાની અંદર પણ અમે ચકાસણી કરી તો ગોધરાની ગુજરાતી કન્યા શાળાની અમે ચકાસણી કરી તો ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ગણિતના દાખલા પૂછ્યા તો સાતમાંથી એક જ દીકરી એવી હતી કે સાચા જવાબ આપી શકી. દાહોદમાં પણ અમે આવું ચેક કર્યું તો ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ. બનાસકાંઠામાં અમે ચેક કર્યું ધોરણ આઠના વિદ્યાર્થીઓને તો આઠના વિદ્યાર્થીઓ, પાંચ પાંચ વિદ્યાર્થીઓ એવા હતા જેમને ભાગાકાર ગુણાકાર કરાવડાવ્યા, બે વિદ્યાર્થીઓ યોગ્ય કરી શક્યા, ત્રણ વિદ્યાર્થીઓ ના કરી શક્યા. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જોઈએ. છોટા ઉદેપુરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. મારા રાજ્યની સરકાર ક્યારે માનવા તૈયાર નથી, પણ આ હકીકત છે. રાજના આઈએએસ ધવલભાઈ પટેલ, એમને રિપોર્ટ ફાઇલ કરેલો. સરકારનો એક પણ મંત્રી, એક પણ ધારાસભ્ય, એક પણ અધિકારીને નહીં ગમેલું જ્યારે આઈનો બતાવેલો ત્યારે. અને જ્યારે આઈનાથી દૂર ભાગીએ છીએ ને ત્યારે ભ્રમમાં રહીએ છીએ, અને ભ્રમ તોડવા માટે જ હું આ ચર્ચા કરી રહ્યો છું. ડૉક્ટર કિરીટભાઈ જોશી મારી સાથે જોડાયા છે. કિરીટભાઈ, કેટલું શરમજનક?
નમસ્તે. નમસ્તે સર. જી, હલો,
જી કિરીટભાઈ, આ સ્થિતિ, કિરીટભાઈ અવાજ આવે છે?
કપાઈ ગયું. હાજી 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 હાજી, હલો હલો.
આ આ પ્રકારની સ્થિતિ, આ પ્રકારની જી આ પ્રકારની સ્થિતિ આપણા માટે કેટલી શરમજનક?
રોનકભાઈ સાહેબ, આપ જ્યારે વાત કરતા હો છો ને ત્યારે પુરાવા સાથે કરો છો. હું કેટલીક બાબતો સાથે સહમત છું અને છતાં હું એમ કહી રહ્યો છું કે શિક્ષણ જે છે, જે રીતે આપણને નબળું બતાવ્યું છે ગુજરાતનું, એ એસઆર અહેવાલ જે છે એ બહુ નાનું સેમ્પલ રાખે છે. આખા રાજ્યમાંથી માનો ત્રણસો પરિવારના એ મુલાકાત લે અને આખા દેશમાંથી છ લાખના સેમ્પલ ખાલી લે કરોડો પરિવારોમાંથી, તો એમાં કદાચ બની શકે કે પૂરેપૂરો ન્યાય ન પણ મળે. પણ છતાં હું એમ કહું છું કે રાજ્યના શિક્ષણની ગુણવત્તામાં ક્યાંક ઉણપ ચોક્કસ છે. રાજ્ય સરકારે ભલે ભૌતિક સુવિધાઓ વધારવા ખૂબ પ્રયત્નો કર્યા છે અને ખૂબ જાગૃત છે, છતાં શિક્ષણની ગુણવત્તામાં ઉણપ છે, એમાં બે ધડક, એમાં બે મત નથી. કયા કારણો હોઈ શકે? તો હું વ્યક્તિગત રીતે એવું કહી રહ્યો છું કે પહેલી વાત કે શિક્ષકોની ઘટ, આ એક મોટામાં મોટો માઇનસ પોઈન્ટ છે. નો ડાઉટ કે અત્યારે શિક્ષણ વિભાગ શું ખૂબ સક્રિય રીતે બને એટલા ઝડપથી શિક્ષકોની ભરતી થાય એના માટે પ્રયત્નશીલ છે, કરી રહ્યા છે.
જી
બીજું કારણ હું ગણું છું, પ્રાથમિક શાળાઓમાં લેવાતી એકમ કસોટીઓ એકદમ ભારરૂપ છે, માત્ર પરીક્ષાઓ લેવાની. શિક્ષકોએ ખરેખર વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરવા માટે આયોજન કરવું જોઈએ, વિવિધ રીતે પરીક્ષાઓ લેવી જોઈએ, મૂલ્યાંકન કરવું જોઈએ. એકલી પેન પેપર પરીક્ષા નહીં, એના બદલે રાજ્ય સરકાર દ્વારા અત્યારે દર પંદર દિવસે એક પરીક્ષા લેવાની. હજી બાળકોને આવડતું નથી તે પરીક્ષાઓનો અર્થ શું અને એના ડેટા કલેક્ટ કરવામાં આવે છે. એટલા માટે આ પરીક્ષાને ગૌણ બનાવી ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકનની જરૂર છે. ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકનને સમજવું ખૂબ જરૂરી છે.
જી
શિક્ષણ વિભાગે આ બાબતે માર્ગદર્શન આપવું પડશે.
જી
આ મૂલ્યાંકન ઘણી બધી બાબતો શીખવે છે. બાબતોમાં બાળકોને જીવન કેમ જીવવું, આર્થિક વ્યવસ્થાપન કેમ કરવું, સમય વ્યવસ્થાપન કેમ કરવું, આવી અનેક બાબતો શીખવાની છે. આ બધાનું મૂલ્યાંકન અલગ અલગ એંગલથી જોવાનું છે.
જી કિરણભાઈ,
એને ત્રણસો સાઠ અને એમાંનો એક ભાગ, એક નાનો એવો ભાગ છે આ પેન પેપર પરીક્ષા.
જી જી
એમાંથી બહાર આવવાની છે. નો ડાઉટ પરીક્ષા લેવી પડશે, પરીક્ષાઓ લેવી જ જોઈએ, પણ એકમ કસોટી જે અત્યારે લેવાય છે એમાં સ્વતંત્રતા, આંશિક સ્વતંત્રતા આપવી જોઈએ, કારણ કે એને સંપૂર્ણપણે ન્યાય તો જે તે શાળાના શિક્ષક અને આચાર્ય જ આપી શકે એ વ્યવસ્થા.
જી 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 ડૉક્ટર સાહેબ, જી બિલકુલ, જી સર,
હજી મારી એક વાત આગળ છે. માનનીય પ્રધાનમંત્રીજીએ પણ એમ કહ્યું છે કે કેટલાક એમ કે આ જે ચૂંટણીઓ જે આવે છે એમાં શિક્ષકોએ રોકાવવું પડે છે, એના કારણે શિક્ષણ બગડે છે.
જી
બિલકુલ સહમત છું અને માનનીય પ્રધાનમંત્રીએ આ સ્વીકાર્યું છે, ખૂબ સારી વાત છે, એમની દીર્ઘદ્રષ્ટિ છે.
જી
પણ આ એક વાત નથી, આવી અનેક પ્રવૃત્તિઓ શિક્ષકોને સોંપાય છે, એમાંથી બહાર આવવું પડશે તો આ ગુણવત્તા વધારે સારી આવી શકશે.
જી જી ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. સ્પષ્ટતા કરી દઉં કે લગભગ છસો ને ત્રેતાલીસ જેટલી શાળાઓની અંદર આ લોકોએ સર્વે કરેલું, અડતાલીસ. પણ અમે પણ આજે થોડાક સમયની અંદર ચાર શાળાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં ગયા તો અમે પણ એ જ પ્રકારની સ્થિતિ જોઈ છે અને પછી હું આ પ્રસારણ કરી રહ્યો છું. બાકી હું નહીં કરી દઉં, મારા ગુજરાતને ભૂલથી પણ બદનામ ના થવા દઉં. ખેર, હિરણભાઈ મારી સાથે જોડાયા છે. હિરણભાઈ, આપ શું માનો છો, આ પ્રકારની સ્થિતિ માટે જવાબદાર કોણ?
રોનકભાઈ, ગુજરાતમાં શિક્ષણની કથળતી સ્થિતિ વિશે આપણે વારંવાર ચર્ચા કરી છે. ઘણા બધા રિપોર્ટો આપણે જોયા જે ગુજરાતને શિક્ષણને બી ગ્રેડ આપે છે. એ સરકારનો પોતાનો ગુણોત્સવનો રિપોર્ટ હોય, યુનિસેફનો રિપોર્ટ હોય, નીતિ આયોગનો રિપોર્ટ હોય કે એસરનો અત્યારનો રિપોર્ટ આવ્યો હોય, વારંવાર રિપોર્ટ આપણી સામે આવે, આંકડા દર્શાવે કે ગુજરાતની શિક્ષણની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. ગુજરાતમાં ચાલીસ હજારથી વધુ શિક્ષકોની ઘટ, ચૌદસો બાસઠ શાળાઓ એવી જે એક જ શિક્ષક પર ચાલતી હોય, ચારસો ને એકત્રીસ શાળા એવી કે જે એક જ ઓરડામાં ચાલતી હોય, ચૌદ હજાર પાંચસો ને બાસઠ શાળાઓ એ એક ઓરડામાં અલગ અલગ વિદ્યાર્થીઓ બેઠા હોય. એટલે ગુજરાતમાં જે માળખાકીય સુવિધા જે હોવી જોઈએ એ આપણી પાસે છેલ્લા ઘણા વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં, વિપક્ષમાં વિધાનસભામાં રજૂઆત કરવા છતાં, જે શિક્ષણવિદો છે એના રજૂઆત કરવા છતાં આજે પણ એ ફૂલફિલ થઈ શકી નથી. જેના કારણે ચિત્ર જે આપણી સામે આવ્યું છે ભયાવહ આવ્યું છે. ધોરણ આઠનો વિદ્યાર્થી જે સડસઠ પોઈન્ટ પાંચ ટકા વિદ્યાર્થીઓ જેને ભાગાકાર નથી આવડતા, બોતેર ટકા વિદ્યાર્થીઓને ગુણ બાદબાકી નથી આવડતી. અને આ પ્રકારની વાત જ્યારે આપણી સામે આવે ત્યારે આપણને, તમે ને હું જે સ્કૂલમાં ભણ્યા છીએ એમાં આપણે શિક્ષણ માટેનો પ્રવાસ જોયો છે, આપણે પ્રવાસી પંખીઓની પણ વાત કરી હોય, પણ અત્યારે ગુજરાતમાં તો તમે એક નવી જ વાત જોવા, પ્રવાસી શિક્ષક જોવા મળે આપણને. તમે ને હું શિક્ષણમાં ઉદ્યોગ ભણ્યા કે ઉદ્યોગ ભણવાનું આવે આપણે, પણ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં શિક્ષણને ઉદ્યોગ બનાવી દેવામાં આવ્યો છે.
ગુજરાતના શિક્ષણની ઘોર ખોદવામાં સરકારનો ખૂબ મોટો ફાળો, માળખાકીય સુવિધા ન હોવાના કારણે, જેની ગુણવત્તાની વાત તો પછીથી કરીશું આપણે, પણ માળખાકીય સુવિધા નથી મળતી જે જેના કારણે ગુજરાતના શિક્ષણનું સ્તર વારંવાર એ તળિયે જઈને પહોંચ્યું છે. જે ગુજરાત અઠ્ઠાણું સુધીમાં સમગ્ર દેશમાં આઠમા અને નવમા ક્રમાંકે આવતું હતું, એ આજે આપણે શિક્ષણ અઢારમા અને ઓગણીસમા ક્રમાંકે પહોંચી ગયું છે. સ્કોલરશીપ નહીં આપવાની, જે પ્રકારની માળખાકીય સુવિધા જોઈએ, મર્જર કરવાની પરિસ્થિતિ કરવામાં આવે, જ્યાં શાળાઓમાં એડમિશન કરવાના હોય ત્યાં આઉટ ઓફ સ્કૂલનો જે રિપોર્ટ અત્યારે જે લોકસભામાં આપવામાં આવ્યો એમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓ એ આઉટ ઓફ સ્કૂલ છે, એ ભણવા નથી પહોંચી શક્યા, ડ્રોપ આઉટ સતત વધતું રહે.
જી.
સરકારના માથા પર એક પણ ટકાની લકીર જોવા ના મળે, ચિંતાની લકીર ના જોવા મળે. એટલે સરકારે ખરેખર વિચારવું પડશે, માળખાકીય સુવિધાની શું કામગીરી કરવી પડશે. અને આજે એસઓનો રિપોર્ટ છે એ આજનો નથી, આની પહેલા પણ ખૂબ જ પ્રતિષ્ઠિત સંસ્થા જેને ભારત સરકાર પણ એને એને ગ્રાન્ટ આપતી હોય, ગૂગલ જેવી સંસ્થા આપતી હોય, યુએસની એકેડેમિક સંસ્થાઓ આપતી હોય, એસઓનો રિપોર્ટ જે પ્રથમ નામની એનજીઓ ચલાવી રહી છે એ ખૂબ જ પ્રતિષ્ઠિત ગણવામાં આવે છે અને એના રિપોર્ટને આધારે સરકારે ખરેખર કામ કરવાની જરૂર છે. અને જે આઈનો અત્યારે આ રિપોર્ટ દર્શાવી રહ્યું છે, ભૂતકાળમાં યુનિસેફનો રિપોર્ટ હોય, ભૂતકાળમાં એસઆરનો જે ગુણોત્સવનો રિપોર્ટ હોય, કે આ પ્રકારના વારંવાર રિપોર્ટ આવતો હોય કે નીતિયાનો રિપોર્ટ હોય, આ રિપોર્ટને ખરેખર સરકારે સમજવાની જરૂર છે.
જી જી
અને એના જ કારણે જો ખરેખર એ પ્રકારે કામગીરી કરવામાં આવે, ચાલીસથી વધુ શિક્ષકોની ઘટ ભરવામાં આવે, પ્રવાસી અને હંગામી શિક્ષકોની કામગીરી બંધ કરીને કાયમી શિક્ષક કરવામાં આવે, એક જ શિક્ષકમાં એક શિક્ષક ભણતો એનો પગાર અલગ હોય, બાજુમાં ભણાવતો એનો અલગ હોય, એટલે સમાન કામ સમાન વેતનની કામગીરી કરવામાં આવે, તો અંતે આ બધું કર્યા પછી માળખાકીય સુવિધા સુધરશે, એ પછી જ ગુણવત્તાની વાત કરવામાં આવશે.
જી. જી
ત્યાં સુધી ગુણવત્તાની વાત આપણે કરવામાં અસમર્થ છીએ.
જી હિરણભાઈ, જી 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 હિરણભાઈ,
એ ખરેખર ગુજરાતી તરીકે મારે દુઃખ સાથે કહેવું પડે છે. કોંગ્રેસ પક્ષે વારંવાર રજૂઆત કરી છે, એ વિધાનસભાના ફ્લોરમાં હોય, સંસદમાં હોય કે સડક પર હોય, આ તમામ જગ્યાએ કોંગ્રેસ પક્ષે શિક્ષણ માટે એ નિષ્પક્ષ રહીને રાજનીતિથી ઉપર ઉઠીને ગુજરાતના શિક્ષણ માટે રજૂઆત કરી છે, પણ સરકારની આંખ સરકારની આંખ નથી ઉડતી, સરકારના પેટનું પાણી નથી હલતું અને છેવટે એ ગામડામાં રહેતા લોકો એને તકલીફ પડી રહી છે.
જી હિરણભાઈ, જી બિલકુલ, જી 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 હિરણભાઈ, જી હિરણભાઈ, આપની વાત પૂર્ણતઃ સાચી છે, અભાવ છે એ હકીકત છે, પણ એ પણ હકીકત છે, મારી ટીમને કંઈ દ્રશ્યો બતાવીશું, એ રિપોર્ટની અંદર પણ વ્યવસ્થાના લગતા પણ આંકડા છે, સાથે જે દ્રશ્યો એ પણ સારા પણ આવ્યા છે કે હવે ચોક નથી, ડિજિટલ બોર્ડ છે, કોમ્પ્યુટર છે, આ બધું છે, પણ આ બધા પછી પણ આ બધા પછી પણ બધું સુધર્યું છે એવું જરાય નથી, કારણ કે અનેક ઠેકાણે છાપરા નથી એ પણ હકીકત છે. આપ જુઓ પ્રમાણ આટલું સારું પણ છે, સારું હશે એવું બતાવીશ, પણ જે ખરાબ છે એ ખરાબ છે. હું ફરીથી કહીશ, આયનાથી મોઢું ખસેડી અને પોતે સારા અને સાફ સુથરા છે એવું વિચારીશું ને તો ક્યારે આપણે સાફ સુથરા નથી શક્યું શકીશું. રાજુભાઈ, શું કારણ આ પ્રકારની સ્થિતિ? બારસો કરોડ રૂપિયાના ખર્ચે પેલો કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ બનાવેલો અમદાવાદમાં, ગાંધીનગરમાં. આ સ્થિતિ છે તો એ આપણા ગુજરાતની.
રોનકભાઈ, આ ગુજરાતની શાળાઓની વાત કરીએ તો તમે હમણાં જ આપની પ્રતિષ્ઠિત ચેનલમાં બતાવ્યું કે સ્માર્ટ શાળાઓ વારંવાર અમે બોલતા હોઈએ છીએ અને સ્માર્ટ બોર્ડ સાથેનું બતાવ્યું. અત્યારનો વિદ્યાર્થી ગુજરાતની સરકારી શાળાઓમાં રોબોટ ચલાવતો અને ટૂંક હમણાં જ એકાદ બે દિવસ પહેલાં તમે જોયું.
અરે રોબર્ટ નહીં મોટા ભાઈ, આ ત્રણ ગુણ્યા ચાર એટલે બાર નહીં આવડતું એની ચર્ચા કરી લો ને ભાઈ.
વાત કરો મારે રોનકભાઈ, મારી એ પણ એ પણ વાત કરું છું.
પેલું તો બતાવી દીધું, મેં બતાવી દીધું.
એટલે ડ્રોન
અને એ બી કહું તમને હવે એ પાંચ દસ ટકામાં જ છે.
ડ્રોન ઉડાડતો અને રોબોટ ચલાવતા અભ્યાસક્રમો સાથે ચાલતા હોય.
હજી કહું હજી કહું એ કોમ્પ્યુટર કોમ્પ્યુટર મહીસાગરમાં શિક્ષણ મંત્રીના જિલ્લામાં જોઈ આવજો, એ જ કોમ્પ્યુટર બદલી બદલીને ફરીથી આપેલા એ રેકેટમાં નહીં પડવું આપણે.
રોનકભાઈ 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 મારી વાત આશા રાખો, મારી વાત પૂરી કરવા દો રોનકભાઈ.
મને કહો આ સ્થિતિ કેમ, એટલું કહી દો ખાલી.
નહીં, એટલે મારો કહેવાનો મતલબ આપણે અભ્યાસક્રમની અંદર ડ્રોન ઉડાડવાનું અને રોબોટ ચલાવતાનું આખી સિસ્ટમ સાથે, ટેકનોલોજી સાથે જ્યારે સ્માર્ટ ક્લાસ, સ્માર્ટ શાળાઓ બનતી હોય ત્યારે આ જે સામાજિક સંસ્થાઓ સો ટકા કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય એના વિકાસને વેગ આપતી હોય છે અને ખૂબ જ સારી રીતે સહભાગીથી કામ કરતી હોય છે. પણ ક્યારેક આવા રિપોર્ટ, હું ક્યારે આવી સંસ્થાઓ કોઈ પણ હોય અને આ રિપોર્ટને ખોટો કહેતો નથી, પણ સિવાય કે ગુજરાતની અંદર ખાલી ધોરણ આઠનું તમે ઉદાહરણ આપ્યું ને એનું ધોરણ આઠનું ઉદાહરણ આપવું કે છ લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ ધોરણ આઠમાં ભણે છે. એમાં આ સંસ્થા દ્વારા હું માનું ત્યાં સુધી બે પાંચ હજાર કે દસ હજાર વિદ્યાર્થીઓનો સર્વે કરવામાં આવ્યો અને એમાંથી આટલા ટકાવારીમાં વિદ્યાર્થીને ભાગાકાર આવડતો નથી કે વોટ એવર આવડતું નથી. તો એ બાબત એવું બતાવે છે કે આખો દરિયો છે, સમુદ્ર છે ને એમાંથી એક કિનારેથી ખાલી એક ગ્લાસમાં, અડધા ગ્લાસમાં પાણી લેવું અને એમ કહેવાય કે આ દરિયાનું પાણી આવું છે, આ દરિયામાં આટલું મીઠું છે, આટલું, તે કેવી રીતે સ્વીકાર્ય છે? સ્વાભાવિક રીતે ગુજરાતની ધોરણ આઠમાં છ લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ ભણતા હોય, સાથે જે એકવીસ હજારથી વધુ શાળાઓ હોય ત્યારે છસો ને અડતાલીસ શાળાઓના રિપોર્ટ એને વિદ્યાર્થીઓ. પાછું આ અસર જેવી સંસ્થાઓ, હું એવું એમના પર બ્લેમ નથી કરતો, પણ ગમે ત્યાં ગમે ત્યારે મીન્સ કે શાળા સિવાય એ ઘરની અંદર કે ક્યાંક એક જગ્યાએ ચોક્કસ જગ્યાએ ભેગા કરીને આવા રિપોર્ટો લેવામાં આવતા હોય ત્યારે એક બીજું ઉદાહરણ આપું.
અમે અમે જાતે જ ચેક કરી. એક મિનિટ રોકું, હા રોકું, એક સેકન્ડ, એક સેકન્ડ રાજુભાઈ, રાજ એક એક સેકન્ડ પૂરતા રોકું.
બીજું રોનકભાઈ, આપને
અમને પણ ભરોસો નહોતો હિરણભાઈ, હું કહી દઉં, અમને પણ ભરોસો નહોતો. હું એ બાળકોને બોઠા પાડવા માગતો નથી ને એટલે પ્લે કરવા માગતો નથી. અમે રિયાલિટી ચેક કરાવી પાંચ જિલ્લામાં એક જ દિવસમાં, એક જ દિવસમાં. અને સરકારને બહુ ચિંતા હોય ને તો કરે લે ને ખૂણે ખૂણે.
રોનકભાઈ શાળાઓની અંદર
ધવલ ધવલભાઈ પટેલ તો આઈએસ છે ને, પ્રમાણિક આઈએસ ને, એમનો રિપોર્ટ સાચો ખોટો? અસર ખોટું, ચલો ખોટું, બ્લેમ નહીં કરતા હું બ્લેમ કરું, ચલો એમનો રિપોર્ટ ખોટો હતો.
રોનકભાઈ શાળાઓની અંદર બે વખત વર્ષ વાર્ષિક અને એક સત્રાંત મૂલ્યાંકન થતું હોય છે અને શાળાના વાતાવરણમાં મૂલ્યાંકન થતું હોય છે, ત્યારે વિદ્યાર્થીનું સચોટ ઉદાહરણ જોવા મળે છે અને વિદ્યાર્થી એ વાતાવરણની અંદર પોતાના મૂલ્યાંકનની અંદર આવડત સાથે પોતાની શક્તિઓ સાથે પરીક્ષાઓ આપે છે, ત્યારે આપણે એવું કહી શકીએ કે વિદ્યાર્થીના ઉણપ છે. હું કોઈ બ્લેમ આપના ઉપર પણ એ નથી કહેતો, સો ટકા સચોટ વિદ્યાર્થીએ જવાબ આપે છે, એ તમને આપે હોય કે કોઈ પણ સંસ્થાને આપે, સાચા જ છે.
પણ કહેવાનો મતલબ કે જેને મળવું જોઈએ વાતાવરણ, એ વાતાવરણની અંદર જ્યારે એને વાતાવરણ ન મળે ત્યારે આ બધી બાબતો જોવા મળતી હોય છે. એનું મૂલ્યાંકન એ વાર્ષિક વર્ષની અંદર બે વાર થતું હોય છે, ત્યારે આપણે એને સત્રાંત અને વાર્ષિક મૂલ્યાંકન કરતા હોઈએ છીએ. બીજી સાથે સાથે એ પણ કહીશ કે આ બધી જે સંસ્થાના રિપોર્ટ હોય કે કોઈ પણ બાબત હોય તો આ કેવું છે, એક સ્કૂલની બહાર, શાળાની બહાર જ્યારે આવા રિપોર્ટોને આવું બધું જોવા મળતું હોય અને આવું મૂલ્યાંકન જોવા મળતું હોય તો કોરોનાના દર્દીને હિપેટાઇટિસ બીની રસીનું પરીક્ષણ કરવું, આ એક એવો પ્રશ્ન અર્થ જેવો થાય છે કે આ બધી બાબતની અંદર વિદ્યાર્થીનું સાચું મૂલ્યાંકન જો કરવું હોય તો શાળાની અંદર થાય. અને વાર્ષિક સત્રાંત પરીક્ષાઓની અંદર હું સ્વીકારું છું કે જે વિદ્યાર્થીનું ઉણપ રહેતી હોય તો રાજ્ય સરકારની સરકારી શાળાઓમાં અદ્યતન રીતે જે ટેકનોલોજી સાથે સ્માર્ટ શાળાઓ, સ્માર્ટ ટેકનોલોજી સાથે વાત કરી રહ્યો છે, વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં એનો રિપોર્ટ જમા થાય છે. રોનકભાઈ, મને કહેતા આનંદ થાય, આજનો વિદ્યાર્થી બે હજાર ચોવીસ પચીસમાં, મારી વાત પૂરી કરી દઉં રોનકભાઈ, બે હજાર ચોવીસ પચીસમાં ચોથા ધોરણમાં ભણતો વિદ્યાર્થી બે વર્ષ પછી ધોરણ છ માં આવે ત્યારે એને અત્યારે હાલમાં જે ક્ષમતાઓ છે નથી ઉણપ રહી તો બે વર્ષ પછી પણ જોવા મળશે.
સાહેબ વિદ્યા હવે કહું એક સેકન્ડ, આ પૂરી કરતા પછી હું કરું. હા જી જી ખેર,
એટલે અમારો અમારો જે અભિગમ છે, અમારી જે આશા શિક્ષકો પાસે છે, એ વિદ્યાર્થીને સો ટકા ક્ષમતા પૂરી ન થાય ત્યાં સુધી એ શાળામાં એ શિક્ષક નહીં નહીં એવી વાત નથી કરી હું સરકારની જ વાત કરી રહ્યો છું રોનકભાઈ, હું સરકારની જ વાત કરી રહ્યો છું કે સરકારી શાળાઓની અંદર અદ્યતન સ્માર્ટ ટેકનોલોજી સાથે આપણે બોર્ડ અને શાળાઓ બનાવી છે અને વિદ્યાર્થીઓ ગ્રામ્ય લેવલે આ રિપોર્ટ જ્યારે જોવા મળતો હોય ત્યાં એકાદ ટકામાં હશે, પણ અદ્યતન જે ચિત્ર બતાવવામાં આવ્યું છે એ તદ્દન વાહિયાત છે અને સચોટ માટે પ્રશ્નાર્થ બાબત છે.
પણ તમે માથા ઉપર શું કરવા લો છો? તમે કેમ માથા ઉપર લો છો? તમે તમે કેમ માથા ઉપર લો રાજુભાઈ? તમારી વાત નથી ને, વાત તો સરકારની છે, શિક્ષણ વિભાગની છે. જી જી ખેર સમયનો અભાવ. જી ખેર સમય જી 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 ખેર ખેર જી ખેર એક મિનિટ, સમયનો અભાવ છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર એટલું સચોટ હોય ને તો મારા ગુજરાતના કેટલા માસ્તરો ડફોળ બનાવી, મૂરખ બનાવીને વિદેશમાં જતા રહ્યા. મીડિયાના અહેવાલ પછી સરકાર જાગે છે. બહુ સચોટ હોય તો, અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર સચોટ હોય ને તો ધવલભાઈના રિપોર્ટ સાચા ખોટા એ ચેક કરી સરકાર રજૂ કરે. કેમ શિક્ષણ મંત્રી ધવલભાઈના રિપોર્ટ ઉપર નહોતા બોલતા? હું ફરીથી કહું છું, આ ગુજરાત પૂરતી વાત છે, બીજા રાજ્ય સાથે કમ્પેર કરવા માટે નથી. બીજા રાજ્યનું જે હોય મોડલ ફોડલ, પણ મને મારા ગુજરાતની ચિંતા છે. હકીકત છે, મારા ગુજરાતના દીકરાને, આઠમા ભણતા દીકરાને ભાગાકાર ના આવડતો હોય તો શીખવાડવો જ પડશે, એ વ્યવસ્થા કરવી જ પડશે. માની લીધું કે કેટલીક સ્કૂલો સ્માર્ટ સ્કૂલો બની છે, પણ અનેક સ્કૂલો એવી છે એના છાપરા હજી નથી બન્યા. અનેક સ્કૂલો એવી છે મંદિરના કેમ્પસમાં ચાલે છે. આ બધું સુધારવું પડશે. અને પછી બીજા એનજીઓ બેનજીઓની આપણે વાર્તા કરીએ ને એ ખોટી છે.